તો રાજકોટમાં વધુ એક બાઇક સ્ટંટનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. કેસરી પુલ પર બાઇક સાથે સ્ટંટ કરતો આ વીડિયો વાયરલ થયો છે. વાયરલ વીડિયો અંગે વાત કરીએ કે ઇન્સ્ટાગ્રામ પર રીલ બનાવવા માટે જોખમી સ્ટંટ કર્યો હતો અને રજવાડી ઠાકોરના સોશિયલ મીડિયા પેજ પર રીલ મૂકવામાં આવી હતી, તો અન્ય વાહન ચાલકોને જોખમ થાય તે રીતે બાઇક સ્ટંટ કર્યો હતો. સંવાદદાતા ભાવેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રાજકોટમાં સોશિયલ મીડિયામાં વધુ એક વીડિયો સ્ટંટ કરતો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, શું વધુ અપડેટ?
ચોક્કસથી, જે પ્રમાણે અસામાજિક તત્વો જે બેફામ બન્યા છે ત્યારે વધુ એક વીડિયો આ પ્રકારનો રાજકોટમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વીડિયો કેસરી પુલનો હોય તે હાલ પ્રાથમિક તપાસમાં જાણવા મળી રહ્યું છે. એક યુવાન છે તે બાઇક સાથે સ્ટન્ટ કરી રહ્યો છે. જો કે આ રીલ છે તે ઇન્સ્ટાગ્રામ ઉપર મૂકી છે. સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ છે તે હાથ ધરવામાં આવી છે, પરંતુ અસામાજિક તત્વો છે તે બેફામ બન્યા હોય તેમજ અન્ય વાહન ચાલકોના જીવ તે પ્રકારે બાઇકના સ્ટન્ટ કરતા હોય તેવા વીડિયો છે તે હાલ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે વધુ એક વખત પોલીસની કામગીરી ઉપર પણ અનેક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે.
જી, આભાર ભાવેશ માહિતી આપવા બદલ.